કેમ છો દોસ્તો? આપણી આ વ્યાકરણની સિરીઝની અંદર ચોથું પ્રશ્નપત્ર લઈને તમારી સામે હાજર થયો છું. તો છેલ્લે સુધી તમારે આ પ્રશ્નપત્ર જોવાનું છે. ચેનલને પહેલી વખત જો તમે મુલાકાત લો છો તો આગળના ત્રણ પ્રશ્નપત્રો ગુજરાતીના મેં તમારી સામે શેર કરી દીધા છે. આ ચોથું પ્રશ્નપત્ર, આવા હું તમને 25 જેટલા પ્રશ્નપત્રો આપીશ. સાથે સાથે હિન્દીના અને ગુજરાતીના અને સંસ્કૃતના ત્રણે ત્રણના 25-25 પેપરો રજૂ કરવાનો છું. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમારા મિત્રો સુધી શેર કરો. શરૂ કરીએ છીએ વ્યાકરણનો આપણો પ્રશ્નપત્ર નંબર 4, જેનો પહેલો જ પ્રશ્ન છે કે ભાઈ સાચી જોડણી. તો સાચી જોડણીની અંદર આપણે ચલો એક મસ્ત કલર પસંદ કરી લઈએ. ઓકે, લાલ, કારણ કે બ્લુ ને બ્લેક છે. સાચી જોડણી તો અનુભૂતિ. તમને ખબર છે ભાઈ અનુ છે એ ઉપસર્ગ છે, પૂર્વ પ્રત્યય છે. તો અનુ જે પૂર્વ પ્રત્યય હોય એ રસ્વ છે. તો અનુ અને ભૂતિ, તો અનુભૂતિ પહેલો જવાબ છે તમારો સાચો પડશે. આની અંદર રસ્વ દીર્ઘ કોમન છે, આમાં પણ આમ છે, એટલે આ બંને બનશે નહીં. ચાતુર્માસ. તો હવે ચાતુર્માસ શું બોલાય? ચાતુર્માસ જ્યારે તમે રેફ બોલો છો તો રેફ બોલતા હોય તુની સાથે, તુર પણ એ આગળના અક્ષર ઉપર જોડાયેલો હોય છે. તો ચાતુર્માસ, ચાતુર્માસ દીર્ઘ અને ચાતુરમાસ, માટે આ નહીં બને, આ નહીં બને. તમારો જવાબ બનશે ચાતુર્માસ. સંધિ બનાવો દોસ્તો. દુષ વત્તા કાળ. તમે સૌ જાણો છો કે ભાઈ દુષ્કાળની અંદર હંમેશા મૂર્ધન્ય શકાર જ આવે છે. દુષ્કાળ, તો દંત્ય સ છે એની જગ્યાએ મૂર્ધન્ય સ આપણે કરી દઈએ છીએ. આ તમારી વ્યંજન સંધિ કહેવાશે. આ વ્યંજન સંધિના અમુક અમુક શબ્દો, ખાસ કરીને એમાં પણ જે શબ્દો માત્ર રેર છે, તો આખો નિયમ તૈયાર કરવા કરતાં આવા યુનિક યુનિક શબ્દોને તમારે તૈયાર કરી લેવાના. મનહર, મનોહર, એવી રીતે દુષ્કાળ, આવા બધા શબ્દો ઘણા છે જે જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ એમ તમને મળતા જશે. તો એ તમને વધારે સહેલું પડશે નિયમો કરતાં. ઉદાહરણને જેટલા વધારે સોલ્વ કરશો એટલી એ પેટર્ન તમને મગજમાં બેસી જશે અને જેથી કરીને તમે કન્ફ્યુઝ નહીં થાવ, કારણ કે તમારા માટે આ નિયમો થોડા નવા નવા છે. બહુ નવમા ધોરણ સુધી કદાચ બહુ ખાસ નથી ભણ્યા આપણે, તો આ વખતે પણ હવે એન્ડ ટાઈમ ઉપર નિયમ તૈયાર કરવા કરતાં એના ઉદાહરણને સોલ્વ કરીએ. પછી દોસ્તો સમાસ ઓળખાવો. તો સુપ્રતિષ્ઠિત, પ્રતિષ્ઠિત, સારી રીતે પ્રતિષ્ઠા જેણે પ્રાપ્ત કરી હોય તો વિશેષ્ય વિશેષણ. જ્યાં વિશેષ્ય અને વિશેષણનો સંબંધ હોય છે તે બે સમાસના બે શબ્દો જે વિશેષ્ય અને વિશેષણથી જોડાયેલા હોય તો એ કર્મધારય સમાસ છે. પૂર્વપદ ઉત્તરપદનું વિશેષણ બને છે. મહાદેવ, મહાવૃક્ષ, આવા બધા શબ્દો. પછી જોડણી ભેદે અર્થભેદ. તો જોડણી તમે સૌ જાણો છો, પૂરી અને પૂરી. તો પૂરી એટલે નગરી, નગરી.
અહીં કહેતા આપણે દ્વારાપુરી, દ્વારિકાપુરી, પછી જગન્નાથપુરી નગરી, અને પૂરી દીર્ઘ છે તો શું બનશે? તળેલી વાનગી, જે આપણે પૂરી શાક ખાઈએ છીએ ને, પૂરી, બરાબર છે, દીર્ઘ બને છે. પછી વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. સિગરેટનો ધુમાડો મનની બેચેનીનું જ વાયુ સ્વરૂપ છે. જ્યારે ઉપમાન અને ઉપમેય બંનેની વચ્ચે એકરૂપતા શું હોય છે? એકરૂપતા. ઉપમાન અને ઉપમેયની વચ્ચે એકરૂપતા દર્શાવવામાં આવે ત્યારે એ અલંકાર રૂપક અલંકાર બને છે. હવે જો અહીંયા ઉપમાન અને ઉપમેય, તો સિગરેટનો ધુમાડો અને મનની બેચેની, આ બંનેને ઉપમાનને ઉપમેય બંનેને એકરૂપ બતાવી દીધા, બંને વાયુ સ્વરૂપ છે, બંનેનું જ વાયુ સ્વરૂપ છે, બરાબર. તો ઉપમાન ઉપમેયને એકરૂપ બતાવવામાં આવે ત્યારે એ રૂપક અલંકાર બનતો હોય છે. ઉપમા માટે જેવું, જેવો, જેવી, સરખું, સમોવડું, આવા બધા સરખામણીના શબ્દો જ્યાં સરખામણી કરવામાં આવે ઉપમા બને છે. અતિશયોક્તિ, જ્યારે ઉપમાન અને ઉપમેય એમાં ઉપમેયને ચડિયાતું થોડું બતાવી દેવામાં આવે તો અતિશયોક્તિ થાય છે. અને વ્યતિરેક એ તો એકદમ જાણે ઇમ્પોસિબલ વાતને જ્યારે તમે જો, અતિશયોક્તિ અને વ્યતિરેકમાં થોડોક ફરક છે. અતિશયોક્તિ એ મૂળ વાતને ક્યાંક સાચી લાગતી વાતને વિશેષ રૂપે દર્શાવવામાં આવે, અતિશય. અને વ્યતિરેક, અતિરેક મતલબ કે ઇમ્પોસિબલ થિંગ. હવે દરિયો છે, એવું કરુણ દ્રશ્ય સર્જાયું સિનેમા ગૃહમાં, એવું કરુણ દ્રશ્ય સર્જાયું કે લોકોનો આંસુ દરિયો બનીને વહી પડ્યા. હવે આંસુ દરિયો ના બને, આ અતિરેક કહેવાય અને અતિશયોક્તિ નહીં, તો આ વ્યતિરેક અલંકાર. આ બંને વચ્ચેનો ફરક થોડો જાણજો. શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો તમને ખબર છે ભાવાર્દ્ર, આમાં ભાવ આર્દ્ર બંને શબ્દો જ છે, બંનેમાં કોઈ પ્રત્યય છે નહીં. આ ખાસ શીખવાની વસ્તુ છે કે ભાવાર્દ્ર, ભાવથી આર્દ્ર, આવી એની સંધિ બને તો ભાવ અને આર્દ્ર, ભાવ આપણો મનનો ભાવ, આર્દ્ર આર્દ્રતા દુઃખ, તો ભાવાર્દ્ર આ બંને શબ્દો છે. હા, કદાચ અહીંયા ભાવાર્દ્રતા એવું આપેલું હોત ને તો આપણે પરપ્રત્યય લગાડે, પણ અહીંયા માત્ર બંને શબ્દો હોવાના કારણે ભાવાર્દ્રમાં કોઈ પ્રત્યય છે નહીં. ત્યારબાદ શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો પરખાવવું આપણે સૌને ખબર છે કે ભાઈ પરખ થવી, ઓળખ થવી, આપણે ઓળખાવવું આવો શબ્દ વાપરીએ છીએ. પછી મઝરો, મઝરો એટલે તમે પેલા એક પાઠની અંદર આવે છે ને પેલો દીવો, મઝરો મઝરો ચાલુ છે ચમકે છે, મને ચેપ્ટર નામ યાદ નથી આવતું, પણ મઝરો મઝરો શબ્દ છે એ તળપદો પણ ખરો અને સમાનાર્થી ઝાંખો ઝાંખો દીવો.
પછી કર્તરી વાક્ય રચના આપણે આના પૂર્વના વિડીયોની અંદર બધી થોડી વિશેષ વિશેષ ચર્ચાઓ કરી છે, છતાં પણ આની અંદર તમારી સાથે શેર કરીશ ચોક્કસ. જો હજીથી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો એક વખત સબસ્ક્રાઈબ કરી દો ને યાર, જેથી કરીને તમને 75 જેટલા પેપર આ એક 25-30 દિવસના સમયગાળામાં મળી રહે સરળતાથી. સિમ્પલ થિંગ દોસ્ત. કર્તરી રચના, કર્તરી મારાથી માત્ર જોયા કરાતું, મારાથી માત્ર જોયા કરાતું, આની અંદર કર્મ જ નથી દોસ્તો. તો કર્મ જ ન હોય એનો મતલબ એ થઈ જશે ભાવે વાક્ય રચના. અંબા પટેલ ઢેલ માથે સવાર થયા, હા કર્તરી. બા દ્વારા મને ઉઘરાણીએ મોકલવામાં આવતો, બા દ્વારા મોકલવામાં આવતો કર્મણી. જુઓ અંબા પટેલ અને બા દ્વારા મને ઉઘરાણીએ મોકલવામાં આવતો. સિમ્પલ. વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો. મુંબઈ સંજ્ઞાનો પ્રકાર, મુંબઈ શહેર, તો શહેર શબ્દ છે એ કયો બનશે, મુંબઈ એ કયો બનશે? આ બંને તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે. ચલો દ્રવ્ય તો નહીં જ આવે, રાઈટ? હવે આ બેમાંથી એક છે. હું તમને બે શબ્દ આપું છું, એક આપું છું મુંબઈ અને એક શબ્દ આપું છું શહેર. ચલો હવે તમારે મને મુંબઈનું કહેવાનું છે અને શહેરનું કહેવાનું છે. બહુ ઇઝી છે, સરળ છે, મને કોમેન્ટ કરી જણાવો. ભાવે વાક્ય રચના બનાવો દોસ્તો. બર્ટ્રાન્ડ રસેલે કહ્યું, બર્ટ્રાન્ડ રસેલથી કહેવાયું. સિમ્પલ. જેમ કર્મણીની વાક્ય રચનામાં આપણે કર્તાને તૃતીયા લગાડીએ છીએ અને અંતમાં આયુ, યુ, થયું આવા બધા શબ્દો વાપરીએ છીએ, એ જ રીતે સિમ્પલ તમારે ભાવે રચનામાં પણ કર્તરીની તૃતીયા જ કરવાની, પણ કર્મ નહીં હોય માટે એ ક્રિયાપ્રધાન હોવાથી ભાવે રચના બનશે અને જ્યાં કર્મ હશે ત્યાં એ કર્મણી રચના બનશે. બંનેની પેલી વાક્ય રચના સરખી છે, પણ આની અંદર કર્મ હોતું નથી. સિમ્પલ વાત. પછી દોસ્તો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો તો તલસી રહેવું, અધીરા થઈ જવું, આતુર થઈ જવું. માણસ અધીરો થઈ જાય ને, જેમ તમે પણ અત્યારે ધોરણ 10ની તૈયારી કરવા માટે અધીરા બન્યા છો કે 10માની અંદર હજી જો અમને કોઈક ફૂલ રિવિઝન વાળું મળી જાય કે અમને આખે આખા સિલેબસનું રિવિઝન કરાવી દે, એના માટે જો તમે અધીરા બન્યા હો તો તમારા માટે ગાંધીનગરની ટીમ, એબીસી ક્લાસીસની ટીમ આવા કંઈક તમારા મૂડને ચેન્જ કરવા માટે લાવી રહી છે ક્રેશ કોર્સ. અને ક્રેશ કોર્સની અંદર તમને 6 કલાકનું લાઈવ ક્લાસ રોજ સાંજે 6થી રાતે 12 વાગ્યા સુધી ભણાવવામાં આવશે અને જેમાં math, science, English, SS, Gujarati, Hindi, Sanskrit તમામે તમામ વિષયોના તમને રિવિઝન કરાવવામાં આવશે, જેના રેકોર્ડિંગ પણ અવેલેબલ હશે. તમને આખા વર્ષના વિડીયો જેટલા ચેપ્ટર્સ ભણાવ્યા છે બધા બધા ફૂલ અભ્યાસક્રમ એ પણ આપી દેવામાં આવશે. સિમ્પલ ડિફિકલ્ટી સોલ્યુશન વિભાગ એની સ્પેશિયલ તૈયારી, બીજી પરીક્ષાના 150થી વધારે પ્રશ્નપત્રો, સાથી પેપર સેટ, 90 પ્લસની બેચની વિશેષ સહાય અને ટાર્ગેટ 24, આ બધું જ તમને આપવાનું છે. આ રીતે લાઈવ સેશનમાં છોકરાઓ ભણે છે, તમે પણ ભણતા હશો જો તમે ક્રેશ કોર્સમાં જોડાશો. આ બધું જ એનું આખે આખું ટાઈમ ટેબલ તમારી સામે પ્રસ્તુત છે. જો તમે કયા દિવસે કયા વારે કયા વિષયનો કયો ટોપિક ભણવાનો છે એનો કમ્પ્લીટ ટાઈમ ટેબલ છે. જરા વિડીયોને વચ્ચે થોડો અટકાવી અને એકવાર જોઈ લેજો. જો જોડાશો આખે આખું ટાઈમ ટેબલ પણ મળી જશે તમને. લિંક છે બધી આપેલી છે. આ બધી જ સુવિધાઓ તમને કમ્પ્લીટ A to Z સુવિધા મળે છે. માત્ર ને માત્ર બહુ સામાન્ય ફીઝ 1179, આટલી નજીવી ફીમાં આખા વર્ષનું જો પુનરાવર્તન મળતું હોય અને પણ બધા વિષયનું, તો આની અંદર તમારે જોડાવવું જોઈએ. એના માટે તમે ABC classes Gandhinagar application download કરો અથવા જો કોઈ ક્વેરી છે તો આ નંબર ઉપર સંપર્ક કરી અને તમારા પરિણામને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બનાવો. તો જો તમે થયા છો અધીરા, તલસી રહ્યા છો તમારા પરીક્ષાના પૂરેપૂરા માર્ક લેવા માટે અથવા પાસ થવા માટે, તો આગળ વધીએ, આની અંદર જોડાઈએ. કહેવતનો અર્થ, દૂધનો દાઝ્યો છાશ ફૂંકીને પીએ. આ તો બહુ ફેમસ છે, આપણને સૌને ખબર છે. એકવાર જ્યારે બરાબર અનુભવ થયા પછી માંડ માંડ જો ખરાબ અનુભવ થાય ને, એટલે પામર માણસ બહુ ચેતીને ચાલે છે. એકવાર બરાબર અનુભવ થયા પછી, ખરાબ અનુભવ થયા પછી આપણે અહીંયા થોડું ચેન્જ કરી દઈએ, દૂધનો દાઝિયો છાશ ફૂંકીને પીએ, બરાબર અનુભવ એમ એ અર્થ છે. પણ આમ સામાન્ય વાક્ય વાંચ્યું તો ક્યાંક બરાબર અનુભવ થાય પછી તો શું છે, બરાબર અનુભવ છે. પણ ખરાબ અનુભવ થાય એટલે ચેતો નર સદા સુખી, ચેતી જતા હોઈએ છીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ, ઉછળે નહીં છતાં વેગવાળી એવી ઘોડાની ચાલ, એને શું કહેવાય? રેવાળ કે રેવાલ. જે ઘોડો જે આમ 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 એની જે એક મોજમાં જે ચાલ્યો જતો હોય ને દોસ્ત, આમ જમાવટ પડી જાય છે, બરાબર છે. ચાલો, તો એને રેવાળ કહેવાય છે. શબ્દનો વિરુદ્ધાર્થી મિત્ર, તમે સૌ જાણો છો મિત્રનો વિરુદ્ધાર્થી કોણ હોય? તળપદા શબ્દનું શિષ્ટ રૂપ ચંત્યા. મને તો તારી બહુ ચંત્યા થાય છે. આમ ગામડાના ડોસા ડોશી છે ને આવું બોલતા હોય, ચંચ્યા થાય છે, ચિંતા ના બોલે. તળપદ એ એક આખી એક સમૃદ્ધિ છે, ભાષા વૈવિધ્ય છે, પણ મજા આવે. એ ભાષા બોલવાનું પણ ક્યારેક આનંદ લેવા જેવો ખરો. હું કાઠિયાવાડનો છું એટલે મને કાઠિયાવાડી શબ્દની થોડીક વધારે મજા લેવાની મજા આવે. તો ખાસ ચિંતા. વિશેષણ શોધીને લખો. હું જ ગરવી ભાષા લચકાતી. કેવી ભાષા છે? ગરવી ભાષા. તો ગરવી, ગર્વ લેવા જેવી ભાષા છે મારી માતૃભાષા ગુજરાતી. તો ત્યારે ગુજરાતી ભાષા ગરવી. ગુણવાચક ક્રિયા વિશેષણ, તું તો સાહસમાં મારાથી પણ આગળ નીકળી ગઈ. મારાથી આગળ નીકળી ગઈ, તો આગળ નીકળવું, આગળ નીકળવું, પાછળ છે એનાથી આગળ, મતલબ ક્રમ થયો, તો એને શું કહેવાશે? ક્રમિક, ક્રમવાચક. ધ્વનિ ઘટકો, ભૂમિકા, દીર્ઘ ઉ છે, ભ અડધો, ઉ મ ઈ ક આ. સિમ્પલ, બહુ સાદું વાક્ય છે. હું કોમેન્ટની અંદર તમારી પાસેથી એવું ખાસ માગીશ કે તમે તમારા નામની ધ્વનિ શ્રેણી કરી બતાવો મને.
વાક્યનું પ્રેરક વાક્ય, બા બહાર પાણી આપવા આવી, બાએ બહેનને બહાર પાણી આપવા મોકલી. જો હવે આની અંદર શું કર્યું? બા એ કેવા થઈ ગયા? પ્રેરક થઈ ગયા. આ વાક્યમાં બા બહાર પાણી આપવા આવી હતી, પણ અહીંયા બા પ્રેરક બનાવ્યા અને બહેનને પ્રેરિત બનાવી દીધા. આને કહેવાય પ્રેરિત કરતા. એક હોય છે પ્રેરક કરતા અને આ પ્રેરિત કરતા. પ્રેરક અને પ્રેરિત કરતા મળીને ક્રિયા કરે છે. તો ક્રિયા શું છે? તો કે પાણી આપવાની ક્રિયા છે. તો પાણી આપવા માટે જે મોકલે છે, હવે પહેલામાં બા આપવા આવે છે, બીજામાં બાએ બહેનને પાણી આપવા મોકલી, તો બહેન છે એ પ્રેરિત કરતા બનશે અને બા છે એ પ્રેરક બનશે. બરાબર? આ રીતે તમારું વાક્ય બને. પંક્તિનો છંદ ઓળખાવો. તીરથી પામવા 6, પક્ષી 8, વ્યર્થ આ ક્રૂરતા મથે 3 ને 8, તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂળ મળી રહે. બરાબર. 16 અને 16 અક્ષરો એટલે 16 વત્તા 16 32 અક્ષરનો, 32 અક્ષર જેમાં હોય અને જેનો પાંચમો અક્ષર 1 2 3 4 5 લઘુ, 1 2 3 4 5 લઘુ, 1 2 3 4 5 એકાદો ગુરુ, પણ ઉચ્ચારણમાં લઘુ, પક્ષી તો, અને 1 2 3 4 5 મ. જ્યારે દરેક ચરણનો પાંચમો અક્ષર લઘુ અને છઠ્ઠો અક્ષર ગુરુ હોય ત્યારે એ છંદ અનુષ્ટુપ છંદ થાય છે. આ એનો લક્ષણ છે અનુષ્ટુપ છંદનો, 32 અક્ષરનો છે. બરાબર? તો અનુષ્ટુપ છંદ બનશે. દોસ્તો, ક્યાંક રસ્વ દીર્ઘ યાદ રાખજો, ધ્વનિ સ્થાન છે એ ઉચ્ચારણથી નક્કી થાય છે. એ કદાચ દીર્ઘ કરેલો છે પણ તમે બોલવા સમયે એને તીરથી પક્ષી તો નાના, પક્ષી તો નાના, પક્ષી તો નાના નહીં બને. પક્ષી દીર્ઘ છે, પક્ષી તો રસ્વ છે. તો પક્ષી ભલે તમે લખો છો દીર્ઘમાં શબ્દના કારણે, પણ એનું ઉચ્ચારણ એના આધારે તમે અહીંયા એનું છંદનું બંધારણ નક્કી કરી શકો, લઘુગુરુનું બંધારણ. તો લઘુગુરુ જ્યારે છંદ ભણો છો ત્યારે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે દરેક અક્ષરને દરેક માત્રા જ્યારે મૂકવામાં આવે લઘુની કે ગુરુની, રસ્વની, દીર્ઘની, તો એના ઉચ્ચારણના આધારે મૂકવામાં આવે છે. એટલે જે તે કવિઓ કદાચ ક્યાંક કવિ છૂટ જે આપણે ગણીએ છીએ એ કવિ છૂટ આ રીતે છે. બરાબર? છંદનું બંધારણ જણાવો. દેખ બિચારી બકરીનો પણ કોઈના જાત પકડે કાન. તો આની અંદર આપણે સૌ ગઈકાલે પણ એક પેપરની અંદર ભણ્યા હતા એ પ્રમાણે સવૈયા છંદ છે. સવૈયા છંદની દરેક પંક્તિમાં 31 કે 32 માત્રા હોય છે અને એમાં 4 ચરણ હોય છે અને પહેલી પછી 4 4 માત્રાએ અને છેલ્લે અનુક્રમે ગુરુ લઘુ અથવા બે ગુરુ આવે છે. આ એનો તાલ છે. તો આ રીતે સવાયા છંદ કદાચ તમારા કોર્સમાં નથી પણ જો પૂછાઈ જાય તો આપણે સૌ એને પણ લખી શકીએ. તો મળીએ છીએ ફરીથી એક વખત. વિડીયો જો પસંદ આવે છે તો સબસ્ક્રાઇબ ચેનલને ચોક્કસ કરી લાઇક કરો, મિત્રો સુધી શેર કરો. પાંચમા વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી બધાને બાય.